स्वीकारो हे मेरा नमन।
નમસ્કાર, સુપ્રભાત. ફોજ માર્યો. જય સિયારામ. મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હા, મોજ માર્યો, આનંદ માર્યો, હરખ માર્યો અને હરિની ખોજ માર્યો. તો હરિ તો આપણી અંદર જ છે હો. હા, બહાર ધોડા કરતા નહીં. બહાર તો દેવ દર્શન છે, હરવું ફરવું છે, કાંઈક જોવું જાણવું છે, આ હંધુય બહાર છે. હા, ને ઈશ્વરની ખોજ કરવી, હું કોણ છું, આ હંધુય, આ સંસાર શું છે, આ હંધુય જાણવું હોય ને તો અંદર ખોજ કરવી પડે. હા, જય સિયારામ. જય સિયારામ. તો જો આ ટટ્ટડીઓ આપણી માણકી ચાર કરી છે. હવે આ માણકી ક્યાં લઈ જાઉં એ કાંઈ નક્કી નથી, કારણ કે મારું ઠેકાણું નથી. હું હોપટપંથી છું. તો આપણે નાથ મોડ હવે ગીરના હંધાઈ પંથમાં જઈએ છીએ હો ભાઈ. હા, ગમે એ પંથમાં સંપ્રદાયમાં જવાનું. આમ જો બીજા હંધાઈ શું કરે એ કાંઈ આપણે નથી જોવાનું, આપણે શું કરવાનું છે એ જ ધ્યાન રાખવાનું છે.
આ તનથી સેવા છે.
માણસો જે આવે છે.
પછી મનુભાઈ મારે જવું પડ્યું. મેં કીધું હાલો હું તમારી હારે આવું.
જય શ્રી રામ. તો આ કથા નિમિત્તે તમારે કાંઈ ફાળો લખાવવો હોય કે કાંઈ પૈસા દેવા હોય તો જો અહીંયા ટેબલ ગોઠવેલા છે, તો અહીંયા આવીને તમે લખાવી શકો છો. હા.
શિવ નામ બોલજો રે.
તાળી તાળીને શિવના બોલજો રે.
એ યુદ્ધ જીત્યા.
મહાદેવીનો સાથ રે, એ ઘડી કનાતી રે રંગ મોરલા હે જાય મારે.
બોલે બે પાંચ જણાને ગોતો. વીરભદ્ર બે ચાર જણાને પકડી.
જરૂરભાઈનો બોલ છે 551 રૂપિયા. જે કોઈની ઈચ્છા હોય એ બોલ કરજો. જે ચડાવવો કરે. પુરુષોનું કાઉન્ટર ચાલુ થઈ ગયું.
જય શ્રી રામ મિત્રો. તો જો અત્યારે આપણે આ રસોડામાં આવી ગયા છીએ ને અહીંયા જો ગરમા ગરમ મસ્તીની રોટલી બને છે, તમે જોઈ શકો છો. તો જો આ ટમેટા સુધારેલા છે, જો આ રસોડાનું કામ ચાલુ છે હંધી. જો આ મરસા સુધાર્યા, એમાં મંદા મસાલા નાખીને મસ્તીનું બનાવવાનું છે હો ભાઈ. આ જો આદુ બને છે ને અહીંયા મરસાનું કટિંગ થાય છે. ખરેખર આ રસોડું જોરદાર જો ભાઈ, હંધી ગરમા ગરમ બનાવે, મસ્તીનું કામ હંધી શરૂ છે. હા, આમ તો જો રત્નેશ્વર પવન ને વરસાદના હિસાબે આપણે આ ગામમાં નાથની વાડીમાં બસ સ્ટેન્ડ પાસે આ કથા ફેરવી છે ને આ જો રસોડું પણ ફેરવીને અહીંયા હંધી રસોઈ બને છે. ને આ મંડપ તમને બતાવું ને, જો આ મંડપ છે કથાનો, હજી ચારી છે. જો ત્યાંનો રત્નેશ્વરથી મંડપ લઈને અહીંયા રાતે ને રાતે ફિટ કરવાનો હતો, પણ વરસાદને હિસાબે ફિટ પૂરો થયો નથી. હજી કપડાં અને તાલપત્રીને એવું ઉપર નાખવાનું છે. તમે આ જોઈ શકો છો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
અને એક જય મહાકાલ.
હું એમ કહું, એક કાઉન્ટર હજી વસાડે મારે.
ખૂબ સેવા આપે છે.
અહીંયા નહીં, વચ્ચે મારવું એટલે બાઈ લઈએ કે આદમી લઈએ.
હાલો, કોણ અમારે? કેટલાના બે?
જય સિયારામ. તો અત્યારે હવે આ મહાપ્રસાદ માથે કથાનો વિરામ કર્યો છે ને જો આ હંધાઈ મહાપ્રસાદ માથે લાઈનમાં ગોઠવાઈ ગયા છે. કેમ કે મજા આવે કે ખાવાની? આમ જો, બોલ કઈ. શરમાઈ ગયો મારો દીકરો, શરમાઈ ગયો જો. હે? હે? જમતા વીડિયો બનાવો. તને શું વાંધો? વીડિયો મસ્તીનો બને જો, જમતા જમતા છોકરા કેવો મસ્તીનો. તને આમાં કઈ ખાવાનું છે? ખાવામાં શરમ લાગે કે વિડીયોમાં શરમ લાગે? વિડીયોમાં શરમ લાગે. તો આ છોકરા જમતા જમતા વીડિયો બનાવે છે. તને શું વાંધો છે? જય સિયારામ. જો બહેનોમાં પણ મહાપ્રસાદ શરૂ.
એક મિનિટ, એક મિનિટ.
જય સિયારામ. તો જો હંધાઈ હવે મહાપ્રસાદ શરૂ કરી દીધો છે. આમ જોવો આય, આમ મારા વિડીયા તમને ગમે કે નહીં એવું કાંઈક તમે પાછા કોમેન્ટમાં લખીને કહેજો, અને કાંઈ આમ સલાહ સૂચન દેવા જેવું હોય તોય દેજો, ને અમારા વિડીયા જોતા રહેજો. જય સિયારામ, જય સિયારામ. તો હવે આપણે આ બ્લોગ પૂરો કરીએ અને ફરી પાછા મળશું બીજા બ્લોગમાં. તો આવજો, જય સિયારામ.